પાલનપુર તાલુકાના દાતા તાલુકા પંચાયતમાં મોબાઈલમાં લુડો ગેમ રમતા અધિકારીઓ. દાતા તાલુકા પંચાયત કચેરી ખાતે લુડો ગેમ રમતાની સાથે માવા મસાલા ખાતા અધિકારીઓ નજરે પડ્યા. દાતા એસો કચેરીમાં લોકો ધર્મના ધક્કા ખાય છે ત્યારે તંત્રના કર્મચારીઓ ભેગા મળી મોબાઈલ ગેમ રમી રહ્યા છે. બનાસકાંઠા પાલનપુર દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે લોકો પોતાના કામે ધરમના ધક્કા ખાય છે ત્યારે દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે કર્મચારીઓ તો મોબાઈલમાં લુડો ગેમ રમતાની સાથે માવા મસાલા ખાઈને પગાર સરકારનો લેતા હોય તેમ લાગી રહ્યું છે. દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે ફરજ બજાવતા એસઓ જિગ્નેશ પણ પોતાની માતા બીમાર પડતા પત્રકારનો સહારો લીધો, તે પણ ખરેખર પત્રકારે માનવતા દાખવી. વાત કરવામાં આવે તો દાંતા તાલુકા પંચાયત કચેરીમાં મોબાઈલમાં લુડો ગેમ રમતા અને માવા મસાલા ખાતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા દાતાની જનતાની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. આવા અધિકારીઓ પર તંત્ર લાલાક કરે તેમજ કાયદેસરની કાર્યવાહી કરે તે માટે સરકારને નમ્ર વિનંતી કરવામાં આવી છે. શું આ મીડિયાના અહેવાલથી તંત્ર જાગશે ખરા, એ તો હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા.